જય માતાજી, જય દ્વારકાધીશ. Junagadh Girnari Vlogs આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. હમણાં કેટલા સમયથી આ આપણે વ્લોગ નથી બનાવ્યો. આજ હું જાઉં છું આપણે જેતપુરની બાજુમાં જે મેવાસા ગામ છે એની નજીક હરિપર ગામ આવેલું છે. ત્યાં મારા બેન અને બનેવી રહે છે. ત્યાં એમ કહી શકાય કે અત્યારે શિયાળો હોય અને ખેતરની અંદર આપને ફરવાની મજા આવે અને ત્યાં અમારા સુરાપુરા બાપા પણ આવેલા છે. તો હું ત્યાં જાઉં છું અને તમને ખેતરનો નજારો બતાવું. સાથે અમે આજ બપોરે જે કુંભણિયા ભજીયા કહેવાય એનો પ્રોગ્રામ કરવાના છીએ. તો તમે બ્લોગની અંદર બન્યા રહેજો. તમને બતાવીશ કે કુંભણિયા ભજીયા અમારા જે બનેવી સાહેબ છે એ કેવા બનાવે છે. હું દર વર્ષે આ જાતો જ હોય ત્યાં ભજીયા ખાવા, અને એની પણ એવી ઈચ્છા હોય કે હું દર વખતે ત્યાં જાઉં, કેમ કે એ બાને મળીએ અને મજા કરીએ. તો બ્લોગની અંદર બન્યા રહેજો. જો મિત્રો, હું અત્યારે અહીંયા મામાદેવનું જે મંદિર છે, આપણે ચોકી ગામથી આગળ ત્યાં આવ્યો છું દર્શન કરવા માટે. આ કઈ બાજુથી છે? અહીંથી છે કે આ રસ્તો?
ઓલો હે.
ના ના, અહીંથી
નથી. આ છે.
મને ખબર છે.
તો કહું ત્યાંથી છે તો અહીંથી છે, અહીંથી છે.
નક્ષત, ખબર પડી ગઈ ને તને?
હું હા. પપ્પા, નદી આવે છે હો, નદી આમ ટપીને એ બાજુ છે.
હા રહી નદી.
ક્યાં? એમ ટપવાનું છે, પછી આવશે.
નીચે કાલ નક્ષત.
આ અમારો છોકરો હિસકે ગયો.
જો મિત્રો, હું અત્યારે વાડીએ પહોંચી ગયો છું. મારા બંનેની વાડી છે, આપણે હરિપર ગામમાં આવેલી છે. જો સરસ મજાનો તમને આ વાડી છે એનો વ્યૂ જોવા મળે છે. જો હેલો મિત્રો, અમે અત્યારે આવ્યા છીએ અમારા જે સુરાપુરા બાપાનું મંદિર છે ત્યાં અમે આવ્યા છીએ. જો આ મંદિર તરફનો રસ્તો છે. જો અહીંયા
અહીંયા રૂ બહુ હોય છે.
જો અમારા નિમેશભાઈ છે એ હાઈલા આવે છે. જો સામે નક્ષત આવે છે. હાલે નક્ષત, આગળ હાલ.
પણ ગાયો છે, કેમ આવું?
એ ગારો તો હોય અહીંયા. જો અહીંયા કપાસ આ વાડીની અંદર સારો તમને જોવા મળે છે. જુઓ, મસ્ત કપાસ છે. જો આ અમારે જે સુરાપુરા બાપાનું જે મંદિર છે એ આપણે ધોરીધાર જે ગામ છે, આપણે જામકંડોરણા હાઈવે ઉપર ત્યાં મંદિર આવેલું છે. જો અહીંયા બાજુમાં એક નદી પણ આપને જોવા મળે છે.
પણ હે પણ થોડું ઘણું છે.
જો અમારું જે મંદિર છે એ આવી ગયું છે. જો આ અમારા સુરાપુરા બાપાનું મંદિર છે અને અમારા દાદા અહીંયા બેઠા છે. હાલો બધા ભજીયા ખાવા. અમારા બનેવી સાહેબ જુઓ ભજીયા બનાવે છે.
ધુવાણો ખાય છે કે?
જો આ બધા છોકરાઓ આ ભજીયા ખાય છે અહીંયા.
હા, અમને ખબર.
હવે કુંભણિયાનો ઘાણવો ક્યારે નાખવાનો હે?
એની વાર છે જો ભાઈ.
હજી વાર હે.
તમે મોડા આવો તો એ મોડું જ થાય ને.
કાંઈ મોડા નથી.
બરાબર ભાઈ.
જો બધા છોકરાઓ અહીંયા ભજીયા પાર્ટી ચાલે છે.
કાઢ નાખો ને બધામાં બેહો. ગારો વાળો મોઢું
ભજીયા ખાવો તું? હે?
એ બધાને આયરો જ બે એવો તને કેમ લાગે?
જો અમારે ભાનુભા હે ઈ બોટલ લઈને બેઠા હે અને ભજીયા ઈ ખાય છે.
પગલે ને જે પગલે
ઓય, તારે ભજીયા નથી ખાવા? બેજા હાલ.
દેતે જે પગલા પગલા લોટ વાળો જર જર જર.
જો આજ ભજીયાની મોજ માણવાની છે. અને અમારા જો
આ સીધા ભાઈ શું કરે ખબર છે તો કોઈ તો
જામ દે દે દિયા મામ બધું ડોરો કરી નાખતાનું.
જો કેવા મસ્ત ભજીયા બને છે. આપણે તો ગોગડી જ ખાવાની છે હો.
કાંઈ વાંધો ના, છોકરા વાતો તો ઓલું કરવું પડે.
હા, નક્ષત તારે બનાવવા છે ભજીયા?
બાબા મારે બને.
હે હોય કઈ
ચટણીની જરૂર નથી.
શું વાત છે? હે હા, તો ફૂલવણી બનાવી આપણે તો, એટલે ગોટા બનાવ્યા.
એ નકલિયા. આ હું ભજીયા ખાયો.
કોણ? ના રે ના, એવું કઈ ન કરવો ભાઈ. તમે તો સૈસા ખાવ ને મજા કરો. બાપા દાદા ગયા હતા ને.
ઘરે ખાય ને એમ આમ લુખા આમ ના ભાવે.
હા,
જઈ છે લેતા નથી. ભાગી.
હાલો, હું હવે ભજીયા ચાખું હું. હાલો દર્શકો, તમારે ભજીયા ખાવા હોય તો આવી જાઓ. જો આ વાડીના જે ભજીયા છે આ મજા જ આવે ખાવાની.
આ ચટણી કઈ છે?
કેમ ગોળ એટલે ગોળ થાય ને.
વાહ ભાવેશ, ભજીયા બાકી એક નંબર બન્યા હો.
એ
તો આને પછી ખલે.
આ લુખે લુખા ખાવાની મજા આવે.
આ બધા ભજીયા.
જો આ ઘાણવામાંથી છે ને ઉતરતા તરત ભજીયા. જો ભજીયાનો આકાર જો, આપણાથી એવા થાય નહીં. આ અમારા કારીગર છે ને એટલે આવા ગોળ ભજીયા થાય. જો
હાલો દે તો આમ છોકરાને દે.
પેલા પેલા ખૂટવા જ દ્યો ન્યા.
હાલો હવે ખેલ ખતમ તમારો ભાઈ.
એ ભલે ભલે એમને.
એકદમ લીલું લસણ, પછી ડુંગળી, મેથી, મરચા, આ બધાય અહીંયા ઓરિજિનલ જે ખેતરનો મસાલો હોય ને એમાંથી આ ભજીયા બન્યા છે. હજી હું તમને જે અહીંની પ્રખ્યાત કુંભણિયા ભજીયા એ બનાવવાના છે અને એનોય આપણે ટેસ્ટ કરીએ કે કેવા બને છે.
લાંબો લેતો ખીચડી.
જુઓ તમે બધાય, ચાલો. જો આ ગોગડી છે ને બને છે કુંભણિયા ભજીયા. જો હવે કુંભણિયા ભજીયાનો ઘાણવો ચાલુ કરવામાં આવ્યો છે. જો અહીંયા ઘાણવો આવી ગયો છે
દગો મુરા
અને બધાય મજા કરે છે.
જો બાવ, જો બાવ, જો.
જો આ કુંભણિયા ભજીયા છે,
લાઈ તમને બેન નોખી નોખી દઉં.
મજા આવે ખાવાની.
દેખો બેન નોખી દઉં ચટણી.
સ્પેશિયલ આની અંદર લસણ હોય, આદુ હોય અને ખાસ કરીને કોથમીર, પ્યોર મસાલાથી આ બનાવવામાં આવે.
કોથમીર.
જો બાવ, જો બાવ, જો બાવ.
જો આ ઘાણવો નીકળે છે.
તે ઓલા શું કર્યું?
નક્ષત કઈ બાજુ જાતું? જો આ સામે જઈ આવ. જો આ ઘાણવો, આના માટે સ્ટ્રીક જોઈ, બાકી ન આવડે. આનો લોટ જ ન બને આપણાથી.
મારા બાલ પાછા બનાવી સ્પેશિયલી.
હલે બાલુ, બેસી જા ભજીયા ખાવા.
ન ખાય એવા. આ જાત જાતના ખાવાના હે બધા અનિલ, તને ન ખબર હોય.
હે એવું છે?
હા, ત્યાં અહીંયા નોખા નોખા બધા સ્પેશિયલિસ્ટ હોય.
પછી અમને પટ્ટીના બનાવી દ્યો.
આ જે તમારે કમ્પ્લીટ કરવી છે જો.
હજી વાર છે.
હાલો હવે હું ભજીયાની મોજ માણી લઉં. હાલો, તારે શું જોતું હે? લઈ લે આમાંથી ગોગડી. કા એમ ન હાલે.
એ ગોગડી વરા નથી.
હલે એન્જલ.
પટ્ટી વાળા, પટ્ટી વાળા. એ અમે હુઈ ગયા હમણાં. હવે ગાભો હુઈ.
જો અહીંયા છોકરાઓ છે બધાય મજા કરે છે વાડીમાં.
હા.
હાર્દિક, તીખી ચટણી ખાતું એમ ન હાલે.
ગ્લાસ લઈ લે તો ગ્લાસ લઈ. મોટું છે એમાં.
આ ફોન લઈ લે ત્યાંથી.
છાશ પીવી.
ફોન લઈ લે ત્યાંથી.
જો ખેતરની અંદર અમે જઈ રહ્યા છીએ. હાલો હાલો આગળ. જો અમારા બેનનું ખેતર છે અને અહીંયા તમે જુઓ મેથી વાવેલી છે, આમાં લીલું લસણ છે, કપાસ પણ ઊભો છે. હવે અમે અહીંયા જે કૂવો છે ત્યાં જઈ રહ્યા છીએ. જો અને અહીંયા સરસ મજાની જો ચીકુડીઓ છે, આમાં ઘણા બધા સારા ચીકુઓ આવે છે. હવે આપણે જઈએ છીએ.
લાઈટ નથી.
જો આમાં
તું ના હું તો
ભરતા નથી આવડતું.
પાણી ખૂબ ભરેલું છે. જ્યારે વરસાદ હોય ત્યારે આખો કૂવો આ ભરાઈ જાય છે.
કેવું કયું?
જો
સાજી હું કહું, લાઈટ જ નહીં. લાઈટ ગયા, લાઈટ આવી ગઈ છે. પાછા આપણે આવી ગયું બાપ છોડી કરી.
કઈ આવે?
પાણી સારું હે હો ભાવેશ, પાણી સારું હે.
કઈ ચા બધો
એ નક્ષત્ર આ બાજુ ભાઈ આવો, ન્યા નો અડાય. જો આ અમારા ભાઈ અહીંયા બેઠા હે.
તમારે કઈ કઈ છે?
એ હેમાંશ, હા મજા આવે હે?
હા હાલ હાલ,
જો અમારા ભાઈ છે એ ચીકુડીના વૃક્ષ ઉપર બેઠા હે.
હેઠા વી આય, હેઠા વી આય. આ ગયા હો, આ ગયા હો.
આજ આમ ખેતરમાં બહુ જ મજા આવી ગઈ આપને.
એ મારે કટ્ટા કટીમાં ગયો. અરે
એ નકશા તામરે.
હા
તે હું ક્યાં માં ઘડી ગયો તો
જો બધા છોકરાઓ અહીંયા આવી ગયા છે રમવા માટે. જો, તારું નામ શું છે? યશસ્વી.
અરે ભાઈ, તારું નામ શું છે?
અલે, તારું નામ શું છે? બોયલામાં.
આમ હમું જઈને બોલો.
વિશાલ.
વિશાલ.
વાહ.
અરે ભાઈ, તારું નામ શું છે? પાછા ફરો, મોટું દેખાય.
આ કોણ છે? આ હે ને, આમ જોતો, આ તોફાની છોકરી છે. જો આ છોકરી છે ને બહુ તોફાની છે, એન્જલ છે.
ઓલે ઓલે તડકલી બી કે નામ બોલ.
તારું નામ શું છે? જો છોકરા છે ને દાંત કાઢે છે. જો તમારે યુટ્યુબમાં આવી જાઓ તમે. તમે મોબાઈલ જોવો કે નહીં? જોવો ને. તારું નામ શું છે? દ્રિક્ષ. હા. અલે, તારું નામ શું છે?
આ ઓલી વઈ ગઈ, ઓલી વઈ ગઈ. તો ખબર છે, આપણે તો પહેલેથી જ જોઈએ ને.
હા, હાલો હવે વહી આવો અહીંયા. હાલો.
આ ઓલું નામ બાકી છે.
હાલો, એનું નામ એ લઈ લે. જો આ બે છોકરીઓ છે ને એ શરમાઈ છે અને ભાગે છે. હાલો, ચાલો, તો અહીંયા આપણે હવે બ્લોગ પૂરો કરીએ છીએ. તમે મને કહેજો કે આજ જે ખેતરનો તમને બ્લોગ બતાવ્યો એ કેવો લાગ્યો. જો આ બધા છોકરાઓ મામા મામા કરે છે.
બાલો તેલ લેતા આવો, આ કરનું.
ચાલો, હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.
બસ બસ.
ચાલો, બાય બાય કરી દો બધાય. હાલો, બાય બાય કરી દો.